સુરતના હજીરા ખાતે એલએન્ડટી કંપનીમાં સ્ટોર કીપરની મિલીભગતથી પાંચ પોઈન્ટ સત્યાસી કરોડના પાઇપ ચોરીમાં હજીરા પોલીસે ત્રણ વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો છે, ત્યારે છ મહિના બાદ ચોરી થયાનું ખુલવા પામ્યું છે. હજીરાની લાર્સન એન્ડ ટુબ્રો કંપનીમાં પાંચ પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયાની કિંમતના અઢારસો અઠ્યોતેર મીટરના પાઇપ ચોરી થયા હોવાનું સામે આવ્યું છે. જો કે સ્ટોકની ગણતરી કરતા છ મહિના બાદ ચોરી થવાની ખબર પડતા કંપનીના પ્રોજેક્ટ મેનેજર નિર્મલ ચક્રવર્તીની ફરિયાદ પર હજીરા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ અશોક પટણી, નુરુલ્લા મતિઉલ્લા ખાન અને ગોડાઉન ભાડે રાખનાર પવન શર્માની ધરપકડ કરી છે. ત્યારે પોલીસ તપાસમાં કંપનીના સ્ટોર કીપરની સંડોવણી પણ સામે આવી છે. હજીરાની એલએન્ડટી કંપનીના યાર્ડમાં રાખેલ પાંચ પોઈન્ટ સત્યાસી કરોડના અલગ અલગ પાઇપની ચોરી થયાની ફરિયાદ નોંધાતા પોલીસે ત્વરિત કામગીરી કરી હતી. ત્યારે આ મામલે અમદાવાદ ખાતેથી એક શખ્સને પકડી પાડ્યો હતો, તેમજ પવન શર્મા નામના વ્યક્તિએ ગોડાઉન ભાડે રાખી અને ચોરેલ આ મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે. પોલીસે ગોડાઉન ભાડે આપનાર અશોક પટણી અને નુરલ્લા ખાનની પણ ધરપકડ કરી છે. વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસથી લઈને છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા સ્થિત એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી, જેની કિંમત પાંચ કરોડ સત્યાવીસ સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે, જે ચોરી થવા પામેલ હતા. જે બાબતની ફરિયાદ એલએન્ડટીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગત રોજ દાખલ કરવામાં આવેલ હતો. તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરોને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલી એવી બધી હાઈ સિક્યુરિટી હોવા છતાં પણ કેવી રીતના ચોરીને અંજામ આપતા હતા?
આ ચોરીમાં એમો એવી છે કે તેઓ ટ્રકમાં જે આવતા હતા સ્ટેનલેસ સ્ટીલના પાઇપ કે જે તેઓએ યાર્ડમાં ખાલી કરવાના રહેતા હતા, તે ખાલી કરવાને બદલે તે ખાલી થઈ ગયેલ છે એવી ખોટી પરચી લઈને તેઓ બીજી જગ્યાએ લઈ લઈ જતા હતા અને આ પ્રમાણે તેઓએ ચોરી કરેલ છે. તેમજ આ બાબતમાં વધુ તપાસ હજુ જારી છે.
કેટલા મુદ્દામાલ થયો છે રિકવર?
એલએન્ડટી કંપનીમાં કોઈની સંડોવણી સામે આવી છે?
મુદ્દામાલ કોઈ રિકવર થયો છે?
મુદ્દામાલ રિકવર કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે, અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
શું ક્યાં વેચી માર્યા હતા, કે ખ્યાલ છે એવું?
આ એમણે અલગ અલગ શહેરોમાં વેચેલ છે, એના માટે અમે અલગ અલગ જગ્યાએ ટીમ રવાના કરેલ છે.
આરોપીનો ઇતિહાસ શું છે સાહેબ?
આ આરોપીઓ પૈકીના એક આરોપી જે કંપનીમાં જ નોકરી કરનાર વ્યક્તિ છે, જેનું નામ પવન કમલેશ શર્મા છે. તે ઉપરાંત અન્ય એક આરોપી નૂરઅલ્લા મતિઉલ્લા ખાન કે જે નાસિક ખાતે રહે છે અને અન્ય ત્રીજો આરોપી અશોક મંગળભાઈ પટણી કે જે મેઘાણીનગર અમદાવાદ ખાતે રહે છે. હાલમાં આ આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ તપાસ ચાલુ છે.
Arvind Rathod, G T V news, Surat.